Hello friends, welcome back to my YouTube channel Free Class. આજે આપણે ધોરણ 4ની લેખન પોથીમાં પેજ નંબર 45થી પેજ નંબર 54 પર આવેલી ચિત્ર આધારિત વાર્તા લેખન જોવાની છે, જેમાં પહેલી વાર્તા છે બોલતી ગુફા. એક મોટું જંગલ હતું. તેમાં સિંહ, શિયાળ અને ઘણા બધા પ્રાણીઓ રહેતા હતા. તેમાં શિયાળ એક સરસ મજાની ગુફામાં રહેતો અને રાત્રે ગુફામાં સૂવા જતો. એક વખત સિંહને આખો દિવસ શિકાર ન મળ્યો, તેથી તે ગુફામાં ગયો અને તેને થયું કે શિકાર મળી જશે, પરંતુ અંદર કોઈ હતું નહીં. તે સમયે શિયાળ ગુફામાં પરત ફરવા જતો હતો અને તેણે ગુફામાં જવાના પગલાં જોયા. તેણે પરત ફરવાના પગલાં દેખાતા ન હતા, એટલે ચાલાક શિયાળ સમજી ગયું કે અંદર સિંહ છે. હવે તેણે શું યુક્તિ વિચારી તે તમારે જાતે લખવાનું છે બાળકો. મેં અહીંયા લખેલું છે, પણ તમે તમારી જાતે પણ લખી શકો છો. ચિત્ર આધારિત વાર્તા લેખનમાં બીજી વાર્તા જોઈએ આપણે. બીજી વાર્તા વાંસળીવાળાની વાર્તા છે. એક રામપુર નામનું ગામ હતું. ત્યાં એક વખત ઉંદરે કાળો કહેર વર્તાવ્યો. જ્યાં જોવો ત્યાં ઉંદર. પછી ગામના લોકોએ ઉંદર પકડવાવાળાને બોલાવ્યા, પણ ઉંદર દરમાં ઘૂસી ગયા અને પકડાયા નહીં. એક વખત ત્યાં વાંસળીવાળો આવ્યો અને તેણે 2000 રૂપિયામાં બધા ઉંદરને ભગાડવા માટે માગ્યા. ગામ લોકોએ કંટાળીને હા પાડી દીધી. વાંસળીવાળો મીઠી મધુરી વાંસળી વગાડીને નદી તરફ ગયો અને બધા ઉંદર તેની પાછળ પાણીમાં એટલે કે નદીમાં ગયા અને ડૂબી ગયા. વાંસળીવાળાએ જ્યારે પરત ફરીને પૈસા માંગ્યા તો ગામ લોકોએ પૈસા ન આપ્યા. પછી વાંસળીવાળાએ ફરી વાંસળી વગાડી તો ગામના બાળકો તેની પાછળ દોડતા નદી તરફ જવા લાગ્યા. ત્યારે ગામ લોકોએ માની જઈને વાંસળીવાળાને 2000 રૂપિયા આપ્યા અને વાંસળીવાળો રાજી થઈને જતો રહ્યો. ત્યાર પછીની વાર્તા આપણે પેજ નંબર 47ની ત્રીજી વાર્તા જોઈએ. કોણ વધુ બળવાન? એક વખત પવન અને સૂરજ ચડસા ચડસીમાં ઉતરી પડ્યા. પવન સૂરજને કહે કે તારા કરતાં હું બળવાન, જ્યારે સૂરજ કહે કે હું બળવાન. તે સમયે બંનેએ એક શાલ પહેરીને જતા મુસાફરને જોયો. સૂરજ પવનને કહે કે આ મુસાફરની શાલ જે ઉતરાવી શકે તે બળવાન. પવને તો ખૂબ ફૂંકો મારી, પણ જેમ જેમ પવન ફૂંકાયો તેમ તેમ મુસાફરે શાલને ખેંચીને પકડી રાખી. ત્યારબાદ સૂરજનો વારો આવ્યો. તેમણે પૃથ્વી પર સ્મિત વેર્યું. ત્યારે મુસાફરને ગરમી લાગતા તેણે શાલને ઉતારી દીધી. આ જોઈને પવનને સ્વીકારવું પડ્યું કે સૂરજ પવન કરતાં વધુ બળવાન છે. ત્યાર પછીનું પેજ નંબર 48.
જેમાં પણ ચિત્ર આધારિત વાર્તા છે. વાર્તાનું નામ છે સિંહ અને ઉંદર. એક વિશાળ જંગલ હતું. તેમાં એક સિંહ વૃક્ષ નીચે આરામ કરતો હતો. તે સમયે ઉંદર તેના શરીર પર દોડાદોડી કરતો હતો. સિંહે ઉંદરને પકડી લીધો, પણ ઉંદરે વિનંતી કરી કે જ્યારે તમારે મદદની જરૂર હશે ત્યારે હું સૌથી પહેલાં આવીશ. સિંહે હસીને તેને છોડી મૂક્યો. એક વખત સિંહ શિકારીની જાળમાં ફસાઈ ગયો. તે સમયે ઉંદરે ત્યાં આવીને ફટાફટથી જાળ કાપી નાખી અને સિંહને મુક્ત કર્યો અને બંને પાક્કા મિત્રો બની ગયા. ત્યાર પછી પેજ નંબર 49 જોઈએ બાળકો. લપલપિયા કાચબાની વાર્તા છે. વાર્તાનું નામ લપલપિયો કાચબો. એક વખતની વાત છે. માનસરોવરના હંસો આ વાતુડિયા કાચબાના તળાવમાં પાણી પીવા ઉતર્યા. કાચબાએ વિનંતી કરી કે અમારું તળાવ સુકાઈ રહ્યું છે, તો મને પણ તમારી સાથે માનસરોવર લઈ જાવ ને. હંસોએ યોજના ઘડી અને એક સોટી લઈ આવ્યા અને કાચબાને તે સોટી પકડવા અને કશું ન બોલવા કહ્યું. પણ જ્યારે આકાશમાંથી કાચબાએ ગામ લોકોને જોયા અને બોલવા ગયા ત્યારે તે દડામ દઈને નીચે પડી ગયા. ત્યાર પછી પેજ નંબર 50 ઉપર વાર્તા લેખન છે, જેમાં મેં ચતુર ચોરની વાર્તા લખી છે. તમે કોઈ પણ વાર્તા લખી શકો છો. એક વારની વાત છે. એક નાના ગામમાં એક એવો ચોર રહેતો હતો જે અન્ય ચોરોથી બમણો અલગ હતો અને આ ચોરનું નામ હતું ચતુર. તે વસ્તુ ચોરવાનું એક ન્યાયી કારણ શોધીને જ ચોરી કરતો હતો. ચતુર માને કે જે લોકો વધુ લોભી હોય, જરૂરિયાત કરતાં વધુ ભેગું કરતા હોય અથવા ગરીબોને મદદ કરતા નહોતા, તેના ઘરેથી તે ચોરી કરશે. એક રાતે એક ચતુર ધનવાન શેઠના મકાનમાં ઘૂસ્યો, પણ તે શેઠ ત્યાગી અને પરોપકાર હતા. ચતુર શેઠના કામો અંગેના દસ્તાવેજો જોઈને આશ્ચર્યચકિત થયો. તેણે શેઠને નુકસાન ન પહોંચાડવાનું અને શેઠ સાથે મળીને ગરીબોને મદદ કરવાનું નક્કી કર્યું. બીજી બાજુ તે ગામના બીજા લોભી માણસોને ધમકાવતો કે જો તેઓ ગરીબોની મદદ નહીં કરે તો તેઓને સંપત્તિ ગુમાવવાનો વારો આવશે. ચતુરના અનોખા વ્યવહારથી ગામના લોકોમાં સકારાત્મક પરિવર્તન આવ્યું અને લોકો પરોપકાર તરફ વળ્યા અને ગામમાં સહાયતાનું વાતાવરણ ઊભું થયું. ત્યાર પછી બાળકો, પેજ નંબર 51ની વાર્તા જોઈએ. તમે આ ઉપરાંત તમને આવડતી વાર્તા પણ લખી શકો છો બાળકો. વાર્તાનું નામ છે ફૂલણજી કાગડો. એક કાગડો હતો. તેને ખૂબ ભૂખ લાગી, તેથી તે ખોરાકની શોધમાં આમ તેમ ઉડતો હતો. પછી તે ઘર પાસેના ઝાડ પર બેઠો. તેને બારીમાંથી રસોડામાં પૂરી બતાઈ. તેણે રસોડામાંથી એક પૂરી લીધી અને ઉડી ગયો. પછી તે જંગલમાં જઈને ઝાડની ઊંચી ડાળીએ બેઠો. ત્યારે ત્યાં શિયાળ આવી પહોંચ્યો. તે પણ ભૂખ્યું હતું. તેણે કાગડાના મોંમાંથી પૂરી કેમ મેળવવી તે માટેની યુક્તિ વિચારી. ત્યારબાદ શિયાળ કાગડાના વખાણ કરવા માંડ્યો અને કહ્યું, તમારો અવાજ તો ખૂબ મધુર, મીઠો મધુરો છે. શું તમે મને ગીત સંભળાવશો? કાગડો પોતાના ગુણગાન સાંભળીને ફૂલાઈ જાય છે અને ગીત ગાવાનું શરૂ કરે છે, કા કા કા. તે સમયે તેના મોંમાંથી પૂરી નીચે પડી જાય છે અને શિયાળ તે પૂરી લઈને નાસી જાય છે.
ત્યાર પછીના પેજ પરની જોઈએ વાર્તા. ચિત્ર આધારિત લેખન છે. Banana, butterfly, B U double T E R F L Y, balloons, B A double L double O N S, elephant, E L E P H A N T, train, merry go round, ice cream, lollipop, chess, horse, apple, scooter, bag, book, car, bicycle. Page number 53 પર leaf, tree, cow, sparrow, pencil, peacock, fox, pen. ત્યાર પછી જોઈએ બાળકો, zebra, crow, camel, dog, monkey, grapes, sharpener, phone. ત્યાર પછી પેજ 54 પર જોઈએ. Chair, ball, rose, girl, truck, potato, turtle, scorpio. ત્યાર પછી જોઈએ બાળકો, lion, boy, swan, mango, house, umbrella, clock.